સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. આપણે લીધી છે ચા અને કરવાનો છે નાસ્તો. હવે ખાજલી છે પોરબંદરની પ્રખ્યાત, અને નાસ્તો કરી લે. નાસ્તો કરી અને આપણે આગળ વિડીયોમાં મળશું. વાત કરવાની છે આપણે આજે યુકે લાઈફ, યુકે ઇમિગ્રેશન કેવી રીતે ક્લિયર કરવું, શું ક્વેશ્ચન પૂછાય અને શું આન્સર આપવા, કેવી રીતે આન્સર આપવા, એ આપણે વાત કરશું યુકે લાઈફમાં. અને બીજી વાત એ કરવાની હતી કે સરળ અને સફળ રીતે ઇમિગ્રેશન ક્લિયર કરવા માટે વિડીયો એન્ડ સુધી જોજો અને વિડીયો કેવો લાગે કેવો નહીં પણ કોમેન્ટ કરી અને કહેજો. તો આપણે નાસ્તો કરી લઈએ અને નાસ્તો કરી અને પછી વિડીયોમાં આપણે આગળ મળશું અને વાત કરશું યુકે આવવા માટે ઇમિગ્રેશન કેટલું સરળ રીતે ક્લિયર કરી શકાય તે માટેની. તો પહેલાં તો નાસ્તો ક્લિયર પૂરો કરી અને પછી આગળ વાત કરીએ. અત્યારે વાગ્યા છે સવારના 7 અને મારે કામે જવાનું છે, તો વાત કરીશ થોડી વારમાં જ, આગળ મળીએ નાસ્તો કરી અને પછી. નમસ્કાર બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને સીતારામ બધાને. આજે આપણે વાત કરવાની હતી કે યુકે આવી ગયા પછી અને આવવામાં ઇમિગ્રેશનમાં શું કરવાનું હોય છે. આવી ગયા પછી માટે આપણે બીજો વિડીયો બનાવશું. પહેલાં આપણે વિડીયો બનાવશું ઇમિગ્રેશનનો કે શું હોય છે. ખાસ કરીને ઇમિગ્રેશનમાં તો આપણે જરૂરી ડોક્યુમેન્ટ પહેલાં તો હોય છે પાસપોર્ટ ને ઓફર લેટર ને સ્પોન્સર લેટર ને એ બધા સાથે રાખવાના હોય છે. આપણા જે એજ્યુકેશન હોય છે એ એજ્યુકેશનના ડોક્યુમેન્ટ છે એ બધા હારે રાખવાના હોય છે. અને એ પછી જે યાદ રાખવા જેવી બાબતો છે એમાં આપણે વાત કરીએ તો પાસપોર્ટ ડેટ, ઇસ્યુ ડેટ અને એક્સપાયરી ડેટ, પાસપોર્ટ નંબર, એ સિવાય હોય છે આપણે કે જન્મ તારીખ, નામ, અને એ સિવાય તો કઈ કંપનીમાં કામ માટે આવો છો, કેટલા વર્ષ રોકાવાનું છે ત્યાં તમારે, કઈ ડેટ તમારે વિઝા પૂરા થાય છે, એ બધી તારીખો યાદ રાખવાની હોય છે. ખાસ કરીને તમને એ પૂછશે કે તમે ત્યાં જઈ અને શું કરશો અને અહીંયાનો તમારો એક્સપિરિયન્સ શું છે, ઇન્ડિયામાં તમે શું કરતા હતા, એ ક્વેશ્ચન નોર્મલી હોય છે પૂછવા માટે. અને યુકે જાઓ છો તો તમને એ ક્વેશ્ચન પહેલાં આવશે કે યુકે શા માટે જાઓ છો. એટલે ખાસ કરીને આ ક્વેશ્ચન યાદ રાખવા જેવી બાબત છે, કેમ કે નોર્મલ બધાને પૂછે જ છે અને પૂછાય જ છે કે તમને પૂછે જ કે તમે શું કામ યુકે જાઓ છો, તમારું અહીંયા જઈને પ્લાનિંગ શું છે, તમે અહીંયા ક્યાં રોકાશો, કેટલો ટાઈમ તમારે રોકાવાનું છે, ત્યાં જઈને કઈ એજન્સીમાં કામ કરવાનું છે. ખાસ ધ્યાન રાખવા જેવી બાબતો છે. એ સિવાય આપણે વાત કરવાની હતી ઇઝરાયલની, તો ઇઝરાયલમાં બહુ સારી વાત, ઇઝરાયલમાં તમારે શું કરવાનું હોય છે કે ફૂડ પેકિંગ માટે બહેનોની ખાસ તો જરૂર છે, 25થી 45 વર્ષની. તો બહેનો માટે પણ ખૂબ સારી બાબત કહેવાય કે એપ્લાય કરી શકશે. હવે અત્યાર સુધીના જે પ્રશ્નો હતા કે જેન્ટ્સ જઈ શકે, લેડીઝ ના જઈ શકે, એવા બધા ઘણા બધા ક્વેશ્ચન હતા. એ ક્વેશ્ચન માટે ખાસ તો એટલા માટે કે લેડીઝ 25થી 45 વર્ષ સુધીની કોઈ પણ લેડીઝ એપ્લાય કરી શકે છે, જેનો પાસપોર્ટ અને પીસીસી કમ્પ્લીટ કરી અને તમે મેડિકલ કરી અને જઈ શકો છો. પછી એના સિવાય વાત આપણે આગળ વિડીયોમાં એ કરશું કે યુકે માટે કોન્ફિડન્ટ હોવો જરૂરી છે. યુકે એરપોર્ટમાં તમે એન્ટર થાવ ત્યારે જ કોન્ફિડન્ટ રાખવાનો હોય છે. કોન્ફિડન્ટ વગર ક્યારેય ક્યાંય પણ સક્સેસ મળતી નથી, એટલે પહેલાં તો કોન્ફિડન્ટની જરૂર પડે છે. તમે એરપોર્ટમાં જાઓ અને તમે ધ્રુજતા ધ્રુજતા જાઓ અને તમને સામેવાળું શું પૂછે વિચાર કરી લેજો. એટલે ઇમિગ્રેશનમાં ઘણા બધા લોકોને તકલીફ પડતી હોય છે આ રીતે પણ, કે તમે બીક રાખી અને અંદરથી ગયા હોય અને પછી ત્યાં જઈ અને પ્રોબ્લેમ થાય. પછી બીજી બાબત કહેવાની એ હતી કે ઇમિગ્રેશનમાં એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે. ઘણા બધા માસ્ટર માઇન્ડો છે, ઘણું બધું ઇંગ્લિશ આવડતું હોય છે અને ઘણી વખત ઇમિગ્રેશનમાં ઇન્ટરવ્યૂમાં ફેલ થાય છે અને પાછા મોકલી દે છે. તો ધ્યાન રાખવા જેવી એક એ બાબત છે કે ક્વેશ્ચન શું પૂછે છે અને તમે એનો આન્સર શું આપો છો, એ ખાસ જોજો. યુકે આવતા લોકો માટે ખાસ જોવું કે તમને એ પ્રશ્ન શું પૂછે છે અને તમે એનો આન્સર શું આપો છો, એ ખાસ ધ્યાન રાખજો. જેટલો ક્વેશ્ચન કરે એટલો જ આન્સર આપો. જેટલો તમને ક્વેશ્ચન પૂછે છે એટલો જ આન્સર આપો, એક્સ્ટ્રા કોઈ વસ્તુ ના બોલો. કેમ કે તમે જેટલા પણ સેન્ટેન્સ બોલશો ને એમાંથી ક્વેશ્ચન કાઢશે, કાઢશે ને કાઢશે. એટલે બને તેટલું ઓછું બોલો એરપોર્ટમાં, ઇમિગ્રેશનમાં. ઇમિગ્રેશનમાં હું એમ નથી કહેતી કે ના જ બોલવું જોઈએ, બોલવું જોઈએ, પણ તમને પૂછે એટલું જ બોલો. એક્સ્ટ્રા બોલવામાં ઘણી વખત સારા સારા લોકો ફસાઈ જાય છે અને ઘણી વખત એમ કહેતા હોય છે કે આને તો આટલો પાવરફુલ ઇંગ્લિશમાં હતું, આટલું સરસ ઇન્ટરવ્યૂ આપે છે અને એરપોર્ટમાં કાઢી નાખ્યા. તમે એક્સ્ટ્રા ઓર્ડિનરી થવા જાઓ એટલે તમને ફેંકી દે, ક્વેશ્ચન ઉપર ક્વેશ્ચન કરે, એટલે તમારા આન્સરમાંથી પણ ઘણી વખત ઇમિગ્રેશનવાળા ક્વેશ્ચન કરતા હોય છે. એટલે તમે ક્વેશ્ચન પૂછે ને એટલો જ જવાબ આપો. તમને જન્મ તારીખ પૂછે છે તો તમે જન્મ તારીખ જ બોલો. તમને પાસપોર્ટ ઇસ્યુ ડેટ પૂછે છે તો તમે ઇસ્યુ ડેટ જ બોલજો, એક્સપાયરી ડેટ ક્યારેય ન બોલતા.
એટલે આવું થતું હોય છે ઘણી વખત. ઘણી વખત પૂછે છે કે તમે તમારું ઇન્ટ્રોડક્શન આપો, તો તમે ઇન્ટ્રોડક્શન એટલું લાંબુ કરી દો ને કે સામેવાળાને એમાંથી ક્વેશ્ચન ઉદ્ભવે જ. એટલે ક્યારેય એવું ન થવું જોઈએ કે સામેવાળું આપણા જ ક્વેશ્ચનમાંથી આન્સરમાંથી ક્વેશ્ચન કરી જાય. એટલે ધ્યાન રાખવા જેવી આ ખાસ બાબત છે. એને પૂછવા માટે મજબૂર કરો કે તમારી પાસે કેટલા ક્વેશ્ચન છે, એટલા જ જવાબ પરફેક્ટ રીતે આવી અને તમે ઇમિગ્રેશન ક્લિયર કરી શકો છો. આજનો વિડીયો બસ આટલો જ અને હવે મારે અહીંયાથી નીકળવાનું છે કામે, એટલે thank you, thank you so much બધાને. વિડીયો કેવો લાગ્યો, કેવો નહીં એ પણ કમેન્ટ કરી અને કહેજો, અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા જ યુકે લાઈફના વિડીયો જોવા માટે આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આગળ પણ વિડીયો આવતા. ચાલો તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને સીતારામ. આવજો, બાય બાય.